શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં.
વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. ડોક પ્રમાણે હારલો ઘડાવજો, ડોક પ્રમાણે હારલો ઘડાવજો. હારલો પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે મહાદેવતી. હારલો પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. નાક પરમાણે નથડી ઘડાવજો, નાક પ્રમાણે નથડી ઘડાવજો. નથડી પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. નથડી પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે, મહાદેવનો ચેલો શંખલો વગાડે.
વનમાં
શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. હાથ પરમાણે ચૂડલો ઘડાવજો, હાથ પરમાણે ચૂડલો ઘડાવજો. ચૂડલો પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. ચૂડલો પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી.
શંખલાનો નાદ જોવા
જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. પગ પરમાણે ઝાંઝર ઘડાવજો, પગ પરમાણે ઝાંઝર ઘડાવજો. ઝાંઝર પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. ઝાંઝર પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. માથા પ્રમાણે ચુંદડી રે ઓઢજો. માથા પ્રમાણે ચુંદડી રે ઓઢજો. ચુંદડી ઓઢીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. ચુંદડી ઓઢીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. શંખલાનો નાદ જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી.